જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું મારા નવા ગુજરાતી વ્લોગમાં. આજે હું તમને સિંગર વિષ્ણુભાઈ જસોમાવનું એક ગુજરાતી સોંગ અમારા જસલપુર ગામમાં શૂટિંગ થયેલું છે તેના પરફેક્ટ સ્ક્રીનશોટ હું તમને મેચ કરાવીશ, જે ગીતનું નામ હતું જુદાઈના ઝેર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે બેચરાજી ત્રણ રસ્તા. સામે તમને જે રોડ દેખાય છે તે મહેસાણા બાજુ જાય છે. આ બાજુ જે રોડ જાય તે બહુચરાજી બાજુ જાય અને આ સાઈડ જે રોડ જાય છે તે પાટણ બાજુ જાય. ત્યાં રસ્તા ઉપર જ સિટી પોઈન્ટ કરીને એક હોટલ આવેલી છે, ત્યાં આગળ વિષ્ણુભાઈ જસોમાવનું સોંગ શૂટિંગ થયેલું છે. જો હું તમને પરફેક્ટ સ્ક્રીનશોટ મેચ કરાવું. આ છે સિટી પોઈન્ટ હોટલ જસલપુર. દોસ્તો, તમે સ્ક્રીનશોટમાં આ હોટલનો વિડીયો મેચ કરી શકશો. આ છે હોટલ સિટી પોઈન્ટ. જો હું સ્ક્રીનશોટ લગાવું છું, તમે મેચ કરી શકશો. હોટલની બાજુમાં એક પંચરિયું આવેલું છે, ત્યાં આગળ પણ બીજો સ્ક્રીનશોટ હું મૂકું છું, તમે મેચ કરી શકશો. સામે પંચરિયું છે, અહીં પણ વિષ્ણુભાઈનું શૂટિંગ થયેલું છે. ચાલો હું તમને પંચરી આગળ જઈને સ્ક્રીનશોટ મેચ કરાવું છું. દોસ્તો, આ પંચર આગળ શૂટિંગ થયેલું છે, તમે સ્ક્રીનશોટ મેચ કરી શકશો પરફેક્ટ. અને જે રોડ જાય છે તે બેચરાજી બાજુ જાય.
ઘણા મિત્રોને આ લોકેશનની ખબર નથી તો જણાવી દઉં, આ ગામ છે જસલપુર, જે ચાણસ્મા પાસે આવેલું છે. અને આ ગીતના શૂટિંગનો વિડીયો તમને આખી યુટ્યુબમાં આપણી ચેનલ ઉપર જ જોવા મળશે.
બીજું શૂટિંગ કામધેનુ હોટલ આગળ થયેલું છે, જેના સ્ક્રીનશોટ હું તમને મેચ કરાવવા જઈ રહ્યો છું.
અહીંયા પણ શૂટિંગ થયેલું છે, જેના સ્ક્રીનશોટ હું તમને મેચ કરાવીશ.
તો આ ભરત ગાડાનો સ્ક્રીનશોટ તમે મેચ કરી શકશો.
અને ઉપર લાલ અક્ષરનું જે બોર્ડ માર્યું છે કામધેનુ હોટલનું, તે પણ તમે મેચ કરી શકશો અહીંથી.
શૂટિંગમાં જે તમને ભરત ગાડું દેખાયું હશે તે પહેલાં આ જગ્યા ઉપર હતું, હવે આગળ લઈ ગયા છે. બાકી સ્ક્રીનશોટ તમે મેચ કરી શકશો કે હોટલ તો આ જ છે, કામધેનુ હોટલ. એક શૂટિંગ આ બગીચાની અંદર થયેલું છે, જે હોટલની પાછળ આવેલું છે ત્યાં. જો હું સ્ક્રીનશોટ મૂકું છું, તમે મેચ કરી શકશો. દોસ્તો, વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલ SB Gujarati વ્લોગને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.